મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર તમારા બધા લોકોની જિંદગી બદલી જશે. એકવાર જરૂરથી સાંભળજો. નમસ્કાર મિત્રો, મારું નામ સુષ્મા છે અને મારી ઉંમર ઓગણત્રીસ વર્ષની છે. ભલે મારી ઉંમર ઓગણત્રીસ વર્ષની હોય પણ હું આજે પણ ઘણી જ જવાન લાગુ છું અને ખૂબસૂરત પણ દેખાવ છું. એટલી સુંદર કે મિત્રો વાત જ ન કરો. મારા લાંબા સીધા વાળ છે અને ઊંડી કાળી આંખો છે અને મારું શરીર પાતળું છે તેમજ સુંદર છે. મારા લગ્ન એક ગામના સાદા યુવાન સાથે થયા હતા અને મિત્રો, મારા પતિનું નામ સંજય છે અને તે દેખાવમાં ખૂબ જ સુંદર હતો, એટલે કે હેન્ડસમ હતો અને મને ખૂબ જ પ્રેમ કરતો હતો અને હું પણ તેને પ્રેમ કરતી હતી. તે મારી દરેક જરૂરિયાતનો ખ્યાલ રાખતો હતો. પણ એક વખત તે ખૂબ જ બીમાર પડ્યો હતો, એટલે કે તેમની તબિયત ખરાબ થઈ ગઈ હતી અને તેનું અવસાન થઈ ગયું. અમારે કોઈ બાળક ન હતું એટલે હું માત્ર પચીસ વર્ષની ઉંમરે જ વિધવા બની ગઈ હતી અને પતિના મૃત્યુ પછી તો દુઃખ જ મારા માટે ખૂબ જ મોટું હતું અને મારો કોઈ ખાસ સહારો ન હતો. અને મિત્રો, પતિના જવાથી હું થોડાક સમય માટે મારા સાસરાના ઘરે ચાલી ગઈ હતી. બીજું તો હું શું કરું, મારા ઘરે મને એકલું એકલું લાગતું હતું એટલા માટે. પણ ત્યાં પણ મને બોજ બનીને રહેવું મને ઠીક ન લાગ્યું, એટલે જ હું મારી માના પિયર આવી ગઈ હતી. અને મિત્રો, ત્યાર પછી મેં ખેતરોમાં મજૂરી કરીને મારું પોતાનું જીવન ચલાવવાનું શરૂ કર્યું હતું, કારણ કે મિત્રો જીવવા માટે કામ તો કરવું જ પડે. અને આમ જ હું એક ખેડૂતના ખેતરમાં કામ કરવા જતી હતી અને મિત્રો, ત્યાં જ એવું બન્યું કે મારી આખી જિંદગી બદલાઈ ગઈ અને તમે સાંભળશો તો ખરેખર તમારી પણ જિંદગી બદલાઈ જશે. જે ખેતરમાં હું કામ કરતી હતી ત્યાં એક નવો યુવાન કામ કરવા આવ્યો હતો અને તે આ વિસ્તારમાં નવો રહેતો હતો. તેનું નામ હતું સચિન અને તે લગભગ મારી જ ઉંમરનો હતો અથવા મારીથી એકાદું બે વર્ષ મોટો હશે. અને તે ખૂબ જ સુંદર, લાંબો, ગોરો અને શરીરવાળો હતો. પણ તેણે ભણતર વધુ ન હતું, એટલે કે ભણતર વધુ ન હતું, એટલે તેણે પણ ખેતરોમાં મજૂરી કરતો હતો. અને તેના માતા પિતા ઘણા બધા દૂર હતા, તેમના ગામડામાં જ રહેતા હતા અને ઘરની હાલત પણ ખૂબ જ ખરાબ હતી, એટલે તે અહીં મજૂરી કરવા માટે આવ્યો હતો. મેં તમને કહ્યું એમ મિત્રો, જીવવા માટે કામ કરવું પડે. જ્યારે હું ખેતરમાં જતી હતી તો એ બંને એકબીજાને જગ્યાએ કામ કરતા અને ધીમે ધીમે અમારી ઓળખાણ વધવા લાગી હતી અને મને ખેતરમાં નિંદામણ કાઢવાનું કામ મળ્યું હતું અને સચિનને ખેતરને પાણી પાવાનું. તે બધી જુવારને પાણી પાતો હતો એટલે જુવાર મોટી થઈ જાય અને ક્યારેક ક્યારેક બધા પાસે આવીને ઘાસ પણ કાપતો હતો. અને મિત્રો, ઘાસ કાપતી વખતે તે અવારનવાર મારી સામે એટલે કે ચોરી છુપીને જોતો હતો, મને જ જોતો હતો. મને ખબર હતી, હું પણ ક્યારેક તેની તરફ જોઈ લેતી હતી. અને ધીમે ધીમે અમારી વચ્ચે નજીક કાંઈ વધવા લાગ્યું હતું. અને બપોરે ખાવાનો સમય થતો હતો ત્યારે હું બાકીની બધી સ્ત્રીઓ સાથે બેસીને ખાતી હતી અને તે પણ અમારી સાથે આવીને જ બેસતો હતો, કારણ કે તે એકલો હતો એટલા માટે એને એકલું ના લાગે એટલે એટલે સ્ત્રીઓ પણ તેને બોલાવી લેતી હતી. અને ખાતી વખતે ગામની સ્ત્રીઓ તેમની ખૂબ જ ચૂટકી લેતી હતી, એટલે કે મજાક કરતી હતી. ક્યારેક તો સચિનનું લગ્ન કરી લેજે હવે એમ, હવે તો તારી ઉંમર પણ થઈ ગઈ છે, કોઈ છોકરી જોઈ લે. મને હસતા હસતા કહેતી હતી કે જો અમારી સુષ્માને જો કેટલી સુંદર છે, પસંદ હોય તો કહી દેજે, જેથી કરીને અહીંયા જ લગ્ન થઈ જાય. પણ તે હસીને વાત બદલી નાખતો હતો અને કહેતો હતો, હું કહું છું કે ઘરની હાલત ખૂબ જ ખરાબ છે, અને જાણી જોઈને વિષય ટાળી દેતો હતો.
પણ સ્ત્રીઓ જાણી જોઈને તેની ખડક ખડકાતી હતી અને ક્યારેક તો શરમાઈને હસતી હતી અને દેતી અને પછી ત્યાં જ વાત પૂરી કરી દેતો હતો. અને મિત્રો, આમ જ અમારી નજરોની ભાષા ચાલવા લાગી હતી. અને એક દિવસ તો એવું થયું હતું કે બાકીની સ્ત્રીઓ આવી ન હતી અને ખેતરે તો હું એકલી જ ખેતરમાં નિંદામણ કાઢવા માટે આવી હતી, એટલે કે કામ કરવા માટે. અને બાકીની સ્ત્રીઓ નાના માલિકના ખેતરમાં ગઈ હતી, એટલે કે બીજું ખેતર હતું ને ત્યાં. અને સચિન પણ પાસેના ખેતરમાં જ પાણી પાઈ રહ્યો હતો. અને મિત્રો, સવારથી બંને પોતપોતાના કામમાં વ્યસ્ત હતા અને પછી તો બપોર થઈ ગયા હતા. તે દિવસે બાકીની સ્ત્રીઓ નહોતી આવી અને માત્ર હું અને સચિન જ હતા. હું એક ઝાડ નીચે બેસી ગઈ હતી ખાવા માટે, ઝાડના છાયા નીચે. ત્યાં સચિન પોતાનું પાણી પાવાનું કામ પણ પૂરું કરીને ખાવા માટે આવી રહ્યો હતો અને ખાવા માટે આવ્યો અને પછી અમે બંને અમારે આમને સામને બેઠા અને થોડી ઘણી વાતચીત શરૂ થઈ હતી. સચિન બોલ્યો, આજે સ્ત્રીઓ નથી આવી એવું લાગે છે, કદાચ બીજા ખેતરમાં ગઈ હશે તો કાલે પાછી આવી જશે. ત્યાર પછી મિત્રો, મેં મારા ડબ્બામાંથી રોટલી અને શાક કાઢ્યું હતું અને તેને આપવા માટે હાથ લંબાવ્યો હતો. ત્યારે તેના હાથનો હળવો સ્પર્શ મારા હાથને થયો હતો અને ત્યારે આખા શરીરમાં સરહન દોડી ગઈ હતી, એટલે કે ખૂબ જ અલગ લાગતું હતું. સચિને મારી તરફ જોયું અને તેની તરફ અમે બંને પાછા હળવેથી મુસ્કુરાયા હતા. અને પછી તેણે મને પૂછ્યું હતું, તમારી માંગમાં સિંદૂર નથી તો શું તમે વિધવા છો? ત્યારે મિત્રો, સચિનની આ વાત મને ખૂબ જ અંદર સુધી અડી ગઈ હતી. ભલે તેણે કંઈ ખોટું ન હતું પૂછ્યું, પણ મેં મારા પતિની યાદ આવી ગઈ હતી મને, એટલા માટે મેં સચિનને કહેવા માંડ્યું હતું કે હા, કેટલાક વર્ષ પહેલાં મારી શાદી થઈ હતી, એટલે કે લગ્ન થયા હતા અને લગ્નના ચાર પાંચ વર્ષમાં જ મારા પતિનું અવસાન થઈ ગયું હતું. ત્યારથી જ હું એકલી જ છું અને મારી આગળ પાછળ કોઈ નથી. અને મિત્રો, માતા પિતા છે પણ હું તેમના ઘરે ઓછી જ જાઉં છું, કારણ કે મને બોજ બનીને રહેવું પસંદ નથી, મારે બાળક પણ નથી. ત્યારે તેણે પૂછ્યું હતું, તમે બીજી શાદી કેમ નથી કરી? મેં કહ્યું, મારી સ્થિતિ પણ તમારી જેવી જ છે, એટલે કે ખરાબ છે, પહેલેથી જ શાદી થઈ ગઈ છે તો બીજી વાર કોણ કરશે અને એટલી દોડધામ કોણ કરે વારા ઘડીએ એમ. અને આટલું જ કહીને, કારણ કે આસપાસ કોઈ જ ન હતું એટલે અમે બંને વાતો વાત કરી રહ્યા હતા અને અમારી બંને વચ્ચે એક અલગ જ આકર્ષણ પેદા થવા લાગ્યું હતું. અને ત્યારે સચિન મારી તરફ ખૂબ જ ધ્યાનથી જોઈ રહ્યો હતો અને હું તેની તરફ જોવાનું ટાળી રહી હતી. અને ત્યાર પછી મિત્રો, વાતો કરતાં કરતાં અમારું ખાવાનું પણ પૂરું થઈ ગયું હતું ધીમે ધીમે. અને ખાવાના પછી અમે દસ પંદર મિનિટ ત્યાં ઝાડની નીચે આરામ કરી રહ્યા હતા. એટલે બપોર થઈ ગયું હતું, એટલે મિત્રો આરામ તો કરવો પડે. મેં તકિયો વાળીને તકિયો બનાવ્યું હતું અને પછી સૂઈ ગઈ. ઊંઘ તો નહોતી આવતી, પણ થોડોક આરામ કરવો પણ જરૂરી હતો, કારણ કે કામ કરતા હતા એટલા માટે. અને મિત્રો, પછી મારી પાસે જ સચિનનો હાથ શરીરને નીચે મૂક્યો હતો અને એક કરવટ લઈને મારી તરફ મોં કરીને સૂઈ ગયો હતો, એટલે કે મોઢું મારી તરફ હતું, તેમનું ધ્યાન મારા ઉપર જ હતું અને મારો હાથ જમીન ઉપર હતો. તેણે પોતાના હાથ મારા હાથ ઉપર મૂકી દીધો હતો અને મારું ધ્યાન પણ તેના ઉપર જ હતું. કદાચ મને તે પસંદ કરતી હશે. ત્યારે તેણે પહેલું પગલું ભર્યું. પછી પણ મેં તેના હાથ પોતાના હાથમાં લઈ લીધો હતો અને સચિન હસતો હસતો મારી તરફ જોઈ રહ્યો હતો અને હું પણ સ્માઇલ આપી રહી હતી. હું પણ કરવટ લઈને તેની તરફ વળી હતી અને હવે અમારી નજરો એકાબીજામાં શરમાઈ ગઈ હતી અને હવે અમે બંને ધીમે ધીમે એકાબીજાની તરફ જ ઝૂકવા લાગ્યા હતા. ત્યારે જ અચાનક જ એક ટુ વ્હીલનો અવાજ આવ્યો હતો અને કદાચ એ માલિક આવી રહ્યા હોય એવું લાગતું હતું ગાડીના અવાજથી. અને મિત્રો, અમે બંને તરત જ ઊભા થઈ ગયા હતા અને બેઠા થયા હતા. થોડી જ વારમાં માલિકની ગાડી આવી ગઈ હતી અને ત્યારે માલિક બોલ્યા હતા, સુભાષ, તું આજે એક જ છે અને એકલી જ આવી છે, બાકીની સ્ત્રીઓ ક્યાં છે? મેં કહ્યું, બાકીની સ્ત્રીઓ તો નાના માલિકના ખેતરે ગઈ છે, એટલે કે ઘરે ગઈ હશે અને કાલથી આવશે એ બધી સ્ત્રીઓ. તેણે સચિનને ગાડીમાં બેસાડ્યો હતો અને કોઈ કામ માટે પોતાની સાથે જ લઈ ગયા હતા, એટલે કે સાથે લઈ જતા હતા. ગાડીમાં બેસતી વખતે સચિન મારી તરફ જોઈ રહ્યો હતો અને તેના ચહેરા પર અલગ જ મુસ્કાન હતી, પણ ત્યાંથી દૂર જવાનું હળવું દુઃખ પણ ઝલકાતું હતું. અને તેણે તે દિવસે જ થયું હતું કે મારી યાદોમાં ઊંડે સુધી બેસી ગયું હતું. તે રાત્રે મને બિલકુલ ઊંઘ ન આવી અને આખી રાત હું જાગી હતી અને સચિન વિશે જ વિચારતી રહી હતી. હું સચિનના પ્રેમમાં પૂરેપૂરી ડૂબી ગઈ હતી. અને મિત્રો, સચિન તો તે ચહેરો વારંવાર મને સચિનનો ચહેરો યાદ આવતો હતો અને મારા મનમાં દેખાતો હતો. આગળના દિવસોમાં અમે બંને એકબીજાને વધુ સમજવા લાગ્યા હતા અને સમજ્યા અને પછી રવિવારે સાથે બજારમાં ગયા હતા અને હાથમાં હાથ પકડીને ચાલ્યા હતા. અને મિત્રો, ત્યાર પછી તો એકાબીજાને ખાવા પણ બોલાવ્યા હતા અને ઘરે ખાધું હતું અને ત્યાર પછી પ્રેમ થઈ ગયો હતો અને આખરે ગામના મંદિરમાં અમે બંનેએ લગ્ન કરી લીધા હતા. અને લગ્નમાં ગામની બધી સ્ત્રીઓ અને મિત્રો ખેતરના માલિક પણ હાજર હતા, એટલે કે બધા જ લોકો આવેલા હતા અને સૌને આ વાત નવીન લાગી હતી, કારણ કે મિત્રો અમે બંને ક્યારેય વધુ વાતો પણ નહોતા કરતા હતા અને કોઈને ખ્યાલ પણ ન હતો અમારા બંનેનો. અને આ રામ અમારા લગ્ન એક સૌને અમારી ખૂબ જ સરાહના કરી હતી અને ખાસ કરીને સચિનના તારીફ થઈ ગઈ હતી, કારણ કે તે અવિવાહિત હતો અને છતાં એક વિધવાને મને પ્રેમ કરીને સ્વીકારી લીધી હતી, એટલે કે એક સ્વીકારી, એટલે કે એક વિધવાને સ્વીકારી, એ જ તો તેની સાચી મહાનતા હતી. અને સચિનને અમારી ખૂબ જ દેખભાળ કરવા માંડ્યો હતો અને અમે બંને હજુ પણ એકાબીજાના સહકારમાં ખેતરમાં કામ કરતા કરતા અને હવે ધીમે ધીમે અમે પૈસા પણ જમા કરવા લાગ્યા છીએ. અને મિત્રો, તેમની એક એકર જમીન પણ ખરીદી લીધી છે અને હવે અમે પોતાના ખેતરમાં જ કામ કરીએ છીએ. અને મિત્રો, બીજાના ખેતરમાં કામ કરવાની જરૂર નથી પડતી હવે. અને અમે બંને ખૂબ જ સુખી છીએ અને ખૂબ જ ખુશ રહીએ છીએ. અને થોડાક મહિનામાં અમે એક એક પ્યારા એવા દીકરાને જન્મ આપ્યો હતો. અને મિત્રો, હવે તો ખૂબ જ મજા આવે છે અને દીકરો પણ ખૂબ જ સુંદર છે, બિલકુલ પોતાના પિતા સચિન જેવો જ છે. અમારી દુનિયા બોલે ભલે નાની હોય પણ તેમના ઘણા સંતોષ છે. અને મિત્ર, એક સચિન સાથે શાદી કરી હતી. મેં સાચું કહ્યું કે ખોટું કર્યું એ મિત્રો તમે કમેન્ટમાં કરી દેજો. મિત્રો, સચિન સાથે શાદી કરીને મેં સાચું કર્યું કે ખોટું, તમને શું લાગે છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આ વાર્તા જો તમારી સાથે બને તો તમે શું કરો એ પણ કમેન્ટમાં કહેતા જજો. અને ક્યારેક જિંદગી આપણને એટલી મુશ્કેલી બનાવી દે છે કે આપણે બીજી વખત પ્રેમ કરવાની હિંમત જ ગુમાવી બેસીએ છીએ.
પરંતુ મિત્રો, હિંમત કરવી જ જોઈએ તો જ કંઈક થાય આગળ. અને મિત્રો, જ્યારે કોઈ વગર પૂછીએ આપણા દુઃખને સમજીએ અને આપણને જેમ જીવીએ તેમ સ્વીકારીએ ત્યારે જિંદગીનો નવો અર્થ મળે છે. અને સચિન અને મારી આ કહાની એક નવી શરૂઆત અને સાચો પ્રેમ અને વિશ્વાસની મસાલ છે. અને મિત્રો, જિંદગી ભલે આપણને કચરો સમજીને છોડી દેતી હોય છે, પણ કોઈ તો આવે છે જે આપણને ફરીથી સોનું બનાવી દે છે. આ છે અમારી પ્રેમની કહાની અને સંદેશ. તમને શું લાગે છે? તમને શું લાગે એ તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેતા જજો. ઓકે મિત્રો, અને શું બીજી વખત પ્રેમ કરવો એ ખોટું છે કે સાચું એ પણ કહેજો. તમારા જીવનમાં કોઈ એવું આવ્યું છે જેણે તમારા દુઃખને વગર પૂછે અપનાવી લીધું છે અને તમને પોતાનું માની લીધું છે? જો તમે આ કહાની ગમી હોય તો મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને હા, અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો યાર, વિડીયો બનાવવામાં મહેનત લાગે છે એટલા માટે મિત્રો. અને હા, ખાસ વાત, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને માત્ર મનોરંજનના હેતુથી અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ કે જાતિ સાથે સંબંધ હોતા નથી, તો મનોરંજનના હેતુથી જ વિડીયો જોજો. કોઈ પણ લોકોએ દિલ ઉપર ના લેવું અને કાલ્પનિક રીતે જ વિડીયો જોવો. ઓકે મિત્રો, અન્યથા ના જોશો.
આવતીકાલે ફરી મળીશું એક મસ્ત સ્ટોરી સાથે, ત્યાં સુધી આવજો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો.